ઓમ સ્થાપકાય ચ ધર્મસ્ય સર્વધર્મસ્વરૂપિણે અવતારવરિષ્ઠાય રામકૃષ્ણાય તે નમઃ. જનનીં શારદાં દેવીં રામકૃષ્ણં જગદ્ગુરું પાદપદ્મે તયો શ્રિત્વા પ્રણમામિ મુહુર્મુહુ. નમઃ શ્રી યતિરાજાય વિવેકાનંદસૂરયે સચ્ચિત્સુખસ્વરૂપાય સ્વામિને તાપહારિણે. જેમ હમણાં જ આપણે સાંભળ્યું કે આજે બે કાર્યક્રમો એકસાથે છે. આદરણીય શ્રી વિષ્ણુપ્રસાદભાઈ દવેના સુંદર ભજનો આપણે થોડી જ વારમાં સાંભળવાના છીએ. એની પહેલાં એક કાર્યક્રમ રાખ્યો છે કે 6 એપ્રિલ 1979ના રોજ જે શ્રી રામકૃષ્ણ આશ્રમ રાજકોટનું નવું મંદિર, એની પ્રાણ પ્રતિષ્ઠા 6 એપ્રિલ 1979ના રોજ થઈ હતી. સમસ્ત રામકૃષ્ણ મઠ મિશનના અધ્યક્ષ હતા શ્રીમદ સ્વામી વીરેશ્વરાનંદજી મહારાજ, જેઓ મા શારદાના શિષ્ય હતા, એમના વરદ હસ્તે થઈ હતી. એક અદ્ભુત ઐતિહાસિક પ્રસંગ હતો. અને 5મી તારીખે રામનવમી હતી. રામનવમીના બીજા દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હતો. અને આજે એવો અદ્ભુત સંયોગ છે કે આવતીકાલે રામનવમી છે, 6 એપ્રિલે. અને 6 એપ્રિલે આપણે આ કાર્યક્રમ રાખવાનો હતો, પણ 6 એપ્રિલે રામનામ સંકીર્તનને બધા કાર્યક્રમો થાય, રામનવમીના ભજનો થાય, એટલા માટે આપણે એક દિવસ વહેલા 5 તારીખે આપણે એ સંસ્મરણો વાગોળીએ છીએ. કારણ કે એક ઐતિહાસિક પ્રસંગ હતો. કેટલા બધા મંદિર ઉદ્ઘાટનો સમારોહ, બધા સમારોહ ભવ્ય થાય છે રામકૃષ્ણ મઠ મિશનના. કેટલા બધા મંદિર સમારોહ જોયા, પણ હું જો મારી વાત કરું તો રામકૃષ્ણ આશ્રમ રાજકોટના મંદિરનું જેમાં સમારોહ વખતે જે ભવ્યતા એમાં હતી અને જેટલા મોટા મોટા બધા સિનિયર સ્વામીજીઓ જે આવ્યા હતા એ પ્રમાણે જે એમની અટેન્ડન્સ હતી, એ વખતના જમાનામાં 200થી વધારે સંન્યાસીઓ આવ્યા હતા. 1979માં તો બહુ ઓછા સંન્યાસીઓ હતા રામકૃષ્ણ મઠ મિશનમાં, અત્યારે એના કરતાં 3 ગણા છે. પણ તેમ છતાં ત્યારના વખતમાં 200થી વધારે સંન્યાસીઓ આવ્યા હતા, દેશ વિદેશથી આવ્યા હતા. એની ભવ્યતા અને એ વખતે જે દિવ્ય આનંદ જે ત્યારે વ્યાપી ગયો હતો વાતાવરણમાં, એનું વર્ણન થઈ શકે એમ છે જ નહીં. અત્યારે આપણે ફિલ્મ પણ જોશું તો થોડોક એનો ખ્યાલ આવશે, પણ એ આનંદનો ખ્યાલ નહીં આવે કે એ વખતે જે વાતાવરણ સર્જાઈ ગયું હતું, જે લોકો એના સાક્ષી છે એ લોકો જ એને માણી શકશે કે અદ્ભુત એ વાતાવરણ હતું, દિવ્ય વાતાવરણ ત્યાં થઈ ગયું હતું પ્રાણ પ્રતિષ્ઠાના વખતે, એનું વર્ણન થઈ શકે એમ નથી. થોડીક વાતો એની કે જે લોકો ત્યારે નહોતા, એ લોકોને માટે જ આજે થોડી માહિતી આપીએ છીએ કે એવું થયું હતું કે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હતો એની સાથે ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશન પણ વણી લેવામાં આવ્યું હતું. એટલે કે જે સ્વર્ણ જયંતિ રામકૃષ્ણ આશ્રમ રાજકોટની સ્થાપના 1927માં થઈ હતી, એટલે 2 વર્ષ મોડી એકચ્યુઅલી સ્વર્ણ જયંતિ એ લોકો ઉજવી, પણ આપણે શતાબ્દી બરાબર સમય પ્રમાણે 2027માં ઉજવશું, 2027થી 2028. પણ એ સ્વર્ણ જયંતિ ત્યારે મંદિરના ઉદ્ઘાટન સાથે એ સારું કર્યું, કારણ કે આટલા બધા સંન્યાસીઓ બે વાર તો આવી શકે નહીં. શતાબ્દીમાં આવે ને પછી પાછા એ ગોલ્ડન જ્યુબિલીમાં આવે ને પછી મંદિર ઉદ્ઘાટનમાં આવે. તો એ જે આખો કાર્યક્રમ હતો એની થોડીક રૂપરેખા આપી દઉં કે 5મી એપ્રિલના એ એકચ્યુઅલી પ્રોગ્રામ જે થયો હતો એ 5મી એપ્રિલથી 12મી એપ્રિલ સુધી 1979 સ્વર્ણ જયંતિ મહોત્સવ. એમાં 5મી તારીખે વાસ્તુ પૂજા અને ગ્રહ યજ્ઞ અધિવાસ પણ શરૂ થયો હતો. એક યજ્ઞશાળા બનાવવામાં આવી હતી મંદિરની બાજુમાં, મંદિરની પેલી પાર જે અત્યારે પાર્કિંગ છે એ જગ્યાએ યજ્ઞશાળા બનાવવામાં આવી હતી. ત્યારે પાર્કિંગ ત્યાં નહોતું જ નહીં. અને પછી 6ઠ્ઠી એપ્રિલે સવારના 5:30 વાગે મંગલ આરતી થઈ, જે જૂના મંદિરમાં, અત્યારે જે ભૂતેશાનંદ મેડિટેશન હોલ છે એ જૂનું મંદિર હતું, ત્યાં સુધી 1934માં આ નવા જગ્યા પર આપણો આશ્રમ આવ્યો. 1934થી લઈને 1979 સુધી મંદિર ત્યાં જ હતું. જૂના મંદિરમાં બધા સંન્યાસીઓ ભેગા થયા, મંગલ આરતી થઈ અને ત્યાં પછી વૈદિક મંત્રોચ્ચાર થયા. અને ત્યારે પછી ત્યાંથી રામકૃષ્ણ દેવ, મા શારદા દેવી, સ્વામી વિવેકાનંદના પટ જેની પૂજા થાય છે એને લઈ અને એક રેલિક્સ, રેલિક્સ એટલે આ રામકૃષ્ણ આશ્રમ રાજકોટ માટે બહુ અત્યંત પરમ એક સૌભાગ્યની વાત છે કે શ્રી રામકૃષ્ણ દેવના ભગ્નાવશેષ, રેલિક્સ જેને કહીએ છીએ, હોલી રેલિક્સ, પવિત્ર ભસ્માવશેષ, એના થોડા અંશો અહીંયા રાજકોટમાં છે. તો એનું જે પાત્ર છે એ રામકૃષ્ણ મઠ મિશનના પ્રેસિડેન્ટ મહારાજ વીરેશ્વરાનંદ મહારાજ પોતે ગળામાં પહેર્યું હતું. સૌથી પહેલાં એ હતા. પછી રામકૃષ્ણ દેવનો ફોટો લઈને હિરણમયાનંદજી મહારાજ, મા શારદાનો ફોટો લઈને ગહનાનંદજી મહારાજ અને સ્વામી વિવેકાનંદનો ફોટો લઈને કોણ ગયા હતા? સ્વામી વિવેકાનંદનો ફોટો કોણે લીધો હતો? ગહનાનંદજી સ્વામી વિવેકાનંદનો.
સ્વામી વિવેકાનંદનો ફોટો લીધો. એ લઈ અને બધા સાધુઓ બંને તરફ ભક્તો ઊભા હતા અને 3 વાર મંદિરની પ્રદક્ષિણા કરવામાં આવી. અને ત્યારે જે ભજન થયા હતા, એ છે નૂતન માનુષ દેખ બી જદી આય ચલે, બધા સંત સાધુઓ નૃત્ય કરતા હતા અને નૃત્ય કરતાં કરતાં ચારે તરફ જે ફરતા હતા, પરિક્રમા કરતા હતા, એ દૃશ્ય ભૂલાય એવું નથી. અદ્ભુત એ દિવ્ય વાતાવરણ થઈ ગયું હતું. અને પછી 7 વાગે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહારાષ્ટ્રીએ કરી, નવા મંદિરમાં પ્રતિષ્ઠા થઈ. એના પછી પૂજા, વિશેષ પૂજા શરૂ થઈ. પછી 8 વાગે સપ્તશતી હવન યજ્ઞ મંડપમાં કરવામાં આવ્યો. અને પછી 12:30 વાગે પ્રસાદ ડિસ્ટ્રીબ્યુશન, સાંજના આરતી અને રાતના 9 વાગે કાળી પૂજા, આખી રાત કાળી પૂજા ચાલી હતી ત્યારે. અને 7મી એપ્રિલના રોજ સવારના નગર પરિક્રમા, એ પણ માણવા જેવી હતી. નગર પરિક્રમામાં તો એ અદ્ભુત એ માહોલ હતો, બધા સ્વામીજી જોડાયા હતા અને આટલા બધા ભક્તો જોડાયા હતા અને લાંબી પરિક્રમા થઈ ગઈ હતી. એની થોડીક વાતો આપણે તે બતાવશું આપણે. પછી 8:30 વાગે સ્વામી ભાષ્યાનંદજી મહારાજ, જેઓ શિકાગોથી આવ્યા હતા, રામ વેદાંત સોસાયટી, વિવેકાનંદ વેદાંત સોસાયટી શિકાગોના મિનિસ્ટર ઇન્ચાર્જ, ઘણા બધા ભક્તોને અને સંન્યાસી બ્રહ્મચારી લઈને આવ્યા હતા શિકાગોથી ઠેઠ. એમનું પ્રવચન હતું. એમનું સબ્જેક્ટ હતો એડવેન્ટ ઓફ શ્રી રામકૃષ્ણ. પછી સાંજના પબ્લિક મિટિંગ હતી 6 વાગે. તો વૈદિક મંત્રોચ્ચાર બાદ સ્વામી વિવેકાનંદજી ઇન્ટ્રોડક્શન આપ્યું. એ ત્યારે અધ્યક્ષ હતા રામકૃષ્ણ આશ્રમ રાજકોટના. શ્રી અરવિંદભાઈ મણિયાર ત્યારે મેયર હતા rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના, એમણે પણ સ્વાગત પ્રવચન આપ્યું. પૂજ્ય સ્વામી વીરેશ્વરાનંદજી મહારાજ, રામકૃષ્ણ મઠ મિશનના અધ્યક્ષ, એમણે પોતાના આશીર્વચન આપ્યા. અને શ્રી બાબુભાઈ પટેલ, જે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે, તે મુખ્ય અતિથિ હતા તે દિવસે. અને સ્પીકર્સમાં સ્વામી ગંભીરાનંદજી મહારાજ, આમાં લખ્યું છે General Secretary Ramakrishna Math and Mission Belur Math. ખરેખર એ થોડાક દિવસ, એક અઠવાડિયા પહેલાં જ વાઇસ પ્રેસિડેન્ટ બની ગયા હતા. જ્યારે એ 1લી એપ્રિલથી એ વાઇસ પ્રેસિડેન્ટ બની ગયા હતા, પણ જ્યારે આ ઇન્વિટેશન કાર્ડ છપાયું ત્યારે જનરલ સેક્રેટરી હતા, એટલે જનરલ સેક્રેટરી લખ્યું છે. સ્વામી રંગનાથાનંદજી પણ બોલ્યા હતા, પ્રેસિડેન્ટ ઓફ રામકૃષ્ણ મઠ હૈદરાબાદ. રંગનાથાનંદજી મહારાજનું નામ બધા જાણે છે. અને પછી મોમેન્ટો બધા આપ્યા વીરેશ્વરાનંદજી મહારાજે. 9 વાગે રાતના સ્વામી આત્માનંદજી મહારાજ રાયપુરથી આવ્યા હતા. એમના શ્રી રામ સે શ્રી રામકૃષ્ણ એ હિન્દીમાં પ્રવચન થયું છે. 8મી એપ્રિલે સવારના 8:30 વાગે પ્રવચન થયું સ્વામી રંગનાથાનંદજી મહારાજનું બીજું પ્રવચન, Shri Ramakrishna the embodiment of Gita and Upanishads.
પછી સાંજના 6 વાગે પબ્લિક મિટિંગ હતી, જાહેર સભા, જેમાં સબ્જેક્ટ હતો Shri Ramakrishna and Holy Mother Sarada Devi. તો સ્વામી વિવેકાનંદજીએ સ્વાગત કર્યું. સ્વામી આત્મસ્થાનંદજી મહારાજ, ત્યારે અસિસ્ટન્ટ સેક્રેટરી રામકૃષ્ણ મઠ અને મિશન બેલુર મઠ, જેમણે આ મંદિરની પરિકલ્પના કરી, જેમણે આ મંદિર માટે ખૂબ પરિશ્રમ ઉઠાવ્યો, એ એમની અધ્યક્ષતામાં આ મિટિંગ થઈ. અને શ્રી બીજે દિવાન, ચીફ જસ્ટિસ ગુજરાત હાઈકોર્ટના એ વખતના, એ ત્યારે મુખ્ય અતિથિ હતા. અને સ્પીકર્સમાં સ્વામી ભાષ્યાનંદજી મહારાજ, શ્રી ગોવિંદજીભાઈ શ્રોફ, Chairman, Excel Industries Limited, Bombay, અને સ્વામી બુધાનંદજી મહારાજ, હેડ રામકૃષ્ણ મિશન, ન્યૂ દિલ્હી, નઈ દિલ્હીથી આવ્યા હતા. બુધાનંદજીના ઘણા પુસ્તકો તમને બુક સ્ટોલમાં જોવા મળશે. How to Mind and Its Control, Will Power Its Development, ઘણા બધા સારા પુસ્તકો છે. પછી રાતના 9 વાગે ભજન થયા હતા ડૉક્ટર કુમાર ગંધર્વના, બહુ સુંદર ભજન, રાગ સંગીત પર આધારિત. અને પછી 9th એપ્રિલના 8:30 વાગે સવારના સ્વામી આત્માનંદજીનું પ્રવચન, રામકૃષ્ણ વચનામૃત. સાંજના 6 વાગે પબ્લિક મિટિંગ થઈ શ્રી રામકૃષ્ણ અને સ્વામી વિવેકાનંદ ઉપર. એમાં સ્વામી ભૂતેશાનંદજી મહારાજ, એમની અધ્યક્ષતા હતી. ત્યારે તેઓ રામકૃષ્ણ મઠ મિશનના વાઇસ પ્રેસિડેન્ટ હતા, પાછળથી પ્રેસિડેન્ટ બન્યા અને અહીંયા રામકૃષ્ણ આશ્રમ રાજકોટના પ્રેસિડેન્ટ હતા, અધ્યક્ષ હતા 1945થી 1966 સુધી, 21 વર્ષો સુધી. Shri Keshubhai Patel, Minister, Agriculture and Irrigation, Government of Gujarat, A chief guest હતા. સ્પીકર્સમાં સ્વામી હિરણમયાનંદજી મહારાજ, રામકૃષ્ણ મઠ બાગબજાર કલકત્તાના અધ્યક્ષ, શ્રી જયંતિભાઈ અંજારિયા, President, Kutch Saurashtra Productivity Council, Rajkot Council, Swami Vyomrupanandji, Ramakrishna Ashram નાગપુરના અધ્યક્ષ એ હતું. અને પછી ભજન થયા માણભટ્ટ ધાર્મિકલાલભાઈ પંડ્યા, હમણાં જ આપણે એમને માણ્યા, એ રાતના 9 વાગે ત્યારે ગોલ્ડન જ્યુબિલીમાં પણ આવ્યા હતા. 10મી એપ્રિલે 8:30થી 10:30 અને 5:30થી 7:30 સુધી ભાગવત પર એકાદશ સ્કંદ પર કથા પ્રવચન હતું. શ્રી મનોહરલાલજી મહારાજ જામનગરથી આવ્યા હતા. પછી ધ્રુપદ ધમાર, બહુ સુંદર કાર્યક્રમ ધ્રુપદ ધમારનો, પવાર બ્રધર્સ સુરનામી ઇન્દોરથી, બહુ જ ફેમસ, એ લોકો આવ્યા હતા. 11મી એપ્રિલના ફરી પાછું ભાગવત પર સવારના 8:30થી 10:30, સાંજના 5:30થી 7:30 અને એ મનોહરલાલજી મહારાજ દ્વારા. 12મી એપ્રિલના લોકસંગીત રાતના 9 વાગે પિંગળસિંહભાઈ ગઢવી, એ પણ જામનગરથી આવ્યા હતા. આ બહુ એટલો સુંદર કાર્યક્રમ થયો હતો કે એની કલ્પના નથી થઈ. ખાસ કરીને મંદિર ઉદ્ઘાટનના દિવસે જે દિવ્ય વાતાવરણ ઊભું થયું હતું એનું વર્ણન શક્ય નથી. તો આપણે થોડીક એની ગ્લિમ્પ્સ આપણે પીપીટી દ્વારા જોઈએ.
પહેલાં આપણે જે આ જે મંદિરની જે એની ખાતમુહૂર્ત થયું હતું 16મી ઓગસ્ટ 1971ના રોજ સ્વામી વીરેશ્વરાનંદજી મહારાજ, રામકૃષ્ણ મઠ મિશનના અધ્યક્ષ મહારાજ દ્વારા, એના થોડાક ફોટા જોઈ લઈએ. આ ઇન્વિટેશન કાર્ડ, ત્યારે સ્વામી આત્મસ્થાનંદજી મહારાજ અધ્યક્ષ હતા, એમણે આ ઇન્વિટેશન કાર્ડ, નિમંત્રણ પત્ર આપ્યું હતું. આ પહેલાં એમણે ડિઝાઇન બનાવી હતી અને ઠીક એ જ ડિઝાઇન પ્રમાણે આ એમના કલ્પના હતી અને આત્મસ્થાનંદજી મહારાજ પોતાની ઓફિસમાં આ મોટું આની એક મોડેલ બનાવી અને રાખ્યું હતું. અને એ વખતના જમાનામાં 12 લાખની અપીલ કરી હતી. પછી તો ઘણું બધું ફંડ પાછું હજી વધારે, એનું બજેટ તો વધારે મોટું થઈ ગયું પછી. આ વીરેશ્વરાનંદજી મહારાજનું સ્વાગત થાય છે. અત્યારે બેઠા છે પૂજામાં ખાતમુહૂર્ત માટે આત્મસ્થાનંદજી મહારાજ. અને એ આત્મસ્થાનંદજી મહારાજ છે, ઓળખાતા નહીં કારણ કે ત્યારે દુબળા પાતળા હતા. આ વીરેશ્વરાનંદજી મહારાજ, આ પણ વીરેશ્વરાનંદજી મહારાજ. ખાતમુહૂર્ત ચાલે છે અને ખાતમુહૂર્તમાં બહુ સરસ વસ્તુ લખી છે કે આજના આ દિવસે ખાતમુહૂર્ત થયું, એ બધું કર્યું છે. હવે થોડાક જૂના ફોટા બતાવી દઈએ. આ છે જૂનું મંદિર જે સામેથી દેખાય છે. હવે અત્યારે ભૂતેશાન મેડિટેશન હોલ થઈ ગયું. આ છે ઓલ્ડ ડિસ્પેન્સરી. હવે અત્યારે વિવેકાનંદ પબ્લિકેશન સેન્ટર થઈ ગયું છે. જૂની બિલ્ડિંગ આવી હતી અને આનું ઉદ્ઘાટન ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ત્યારે આપણા ભારતના રાષ્ટ્રપતિ હતા, 1960માં કર્યું હતું. અને આ લાઇબ્રેરી બિલ્ડિંગ છે, અત્યારે વિવેકાનંદ બુક વર્લ્ડ છે, ત્યારે એના પછી એને વધારે સારી રીતે કરવામાં આવ્યું છે. આ જૂની બિલ્ડિંગ આવી હતી, નીચે ગેસ્ટ હાઉસ હતું, ઉપરમાં લાઇબ્રેરી હતી અને નીચેમાં પણ થોડીક લાઇબ્રેરીનો ભાગ હતો, ઉપરમાં પણ એક હતું. અને આનું ઉદ્ઘાટન 1955માં ડૉક્ટર રાધાકૃષ્ણને કર્યું હતું, ત્યારે તેઓ આપણા ઉપરાષ્ટ્રપતિ હતા ભારત વર્ષના. હવે આ ટેમ્પલ ડેડિકેશનના થોડા ફોટા બતાવીએ છીએ. આ નિમંત્રણ પત્ર મેં વાંચીને સંભળાયું એ જ છે. વસ્તુ પૂજા અને ગ્રહ યજ્ઞ. આજે આ યજ્ઞશાળા બનાવવામાં આવી હતી, જ્યાં અત્યારે પાર્કિંગ છે ત્યાં. આ બધે વાસ્તુ પૂજા ચાલી રહી છે. હવે આ મંદિર ઉદ્ઘાટનના ફોટા પૂજ્ય આમાં દેખાય છે તમારે, આત્મસ્થાનંદજી મહારાજ દેખાય છે, વ્યોમાનંદજી દેખાય છે, ભૂતેશાનંદજી મહારાજ દેખાય છે.
આ વીરેશ્વરાનંદજી મહારાજ, આ વીરેશ્વરાનંદજી મહારાજ પેલી રેલિક્સ મેં કીધી, પવિત્ર ભસ્માવશેષને એમણે લીધેલા છે. આ જો હવે બરાબર દેખાય છે, આ ભસ્માવશેષનું બોક્સ છે અને પૂજ્ય મહારાજશ્રી અને બાજુમાં ભૂતેશાનંદજી મહારાજ છે, અકામાનંદજી મહારાજ છે. આ વ્યોમાનંદજી મહારાજ. આ પ્રોસેશન શરૂઆતમાં એક ફ્લેગ હતો મોટો, અને પછી બાદી એના પછી વૈદિક મંત્રોચ્ચાર થઈને બધા સંન્યાસીઓ આવતા હતા, એની પાછળ ભજનની પાર્ટી હતી. આવી રીતે આખું પ્રોસેશન હતું. આ બધું મંદિરની 3 વાર પરિક્રમા કરી અને 3 વાર પરિક્રમા કરી ત્યારે બંને તરફ ભક્તો હજારોની સંખ્યામાં ઊભા હતા અને શંખનાદ થતા હતા અને એ દિવ્ય વાતાવરણ હતું. આ બધા સંન્યાસીઓ 200થી વધારે આ ધ્વજા લઈને સાથે જાય છે. આવી રહ્યા છે ત્યારે એની સામે એક ટાંકો હતો. અત્યારે જ્યાં મંદિરની ઠીક સામે એક નાનકડો હોજ હતો અને એક લાંબો હોજ પણ હતો. બે હોજ હતા, એક ગોળ હોજ હતો, એક લાંબો હોજ હતો. બતાવશે, અહીંયા બતાવવામાં આવશે. આ હોજ હતા. આ જ બધું આખું પ્રોસેશન ચાલી રહ્યું છે. આમાં આ બધા જે છત્રી છે, છત્રીની નીચે બધું છે. સૌથી પહેલાં વીરેશ્વરજી મહારાજ રેલિક્સ લઈને, પછી રામકૃષ્ણ દેવનો ફોટો, મા શારદાનો ફોટો, સ્વામી વિવેકાનંદનો ફોટો. આ ગહનાનંદજી મહારાજ. આ બધા સંન્યાસીઓ જઈ રહ્યા છે. આ જો અહીંયા થોડું ક્લિયર દેખાય છે. શરૂઆતમાં જે વૈદિક મંત્રોચ્ચાર સાથે જાય છે ને એની પાછળ આ બધા જઈ રહ્યા છે. આ હવે મંદિરમાં એ પ્રવેશ કરી લીધા 3 પરિક્રમા પછી, 3 પરિક્રમા પછી પ્રવેશ કરી લીધો. અને પૂજ્ય વીરેશ્વરાનંદજી મહારાજ છે, પૂજ્ય ભૂતેશાનંદજી મહારાજ છે, એ સ્વામી સુલભાનંદજી મહારાજ જેઓ પૂજારી હતા, આત્મસ્થાનંદજી મહારાજ, આ હિતાનંદજી મહારાજ એ સિનિયર પૂજારી બેલુર મઠથી એ પણ આવ્યા હતા. અત્યારે આ પ્રતિષ્ઠા થઈ રહી છે, પ્રાણ પ્રતિષ્ઠા. પૂજ્ય મહારાજ વીરેશ્વરાનંદજી મહારાજ, સ્વામી હિતાનંદજી મહારાજ, સુલભાનંદજી મહારાજ બંને પૂજારી, આ વ્યોમાનંદજી મહારાજ, આત્મસ્થાનંદજી મહારાજ. આ પણ પ્રાણ પ્રતિષ્ઠા.
આ ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા પછી બધો હોલમાં બધા ભરાઈ ગયા હતા, બધા સ્વામીજી બેઠા છે. આ કાલી પૂજા રાતના 9 વાગે શરૂ થઈ. આ કાલી પૂજાના ફોટા છે. પછી ત્યાં દરિદ્રનારાયણની સેવા કરવામાં આવી હતી. હજારો હજારો લોકોને ગાંઠિયા અને લાડુ. પૂજ્ય વીરેશ્વરાનંદ મહારાજ જોઈ રહ્યા છે તો આશ્ચર્યચકિત થઈ ગયા. આ બધું બતાવે જોઈને આટલા બધા ઢગલો, એકદમ પહાડ, ગાંઠિયાનો પહાડ અને લાડવાના પહાડ. આ જો જોઈ રહ્યા છે મહારાજ બધા. આ બધું બધા ભક્તોને આપી રહ્યા છે ને. ત્યાં ધાણેટીથી બહેનો આવ્યા હતા બધા રોટલા બનાવવા, અને ભક્તોએ પણ આમાં ઘણું કહ્યું. તો આ છે પૂજ્ય અભયાનંદજી મહારાજ, ભરત મહારાજ, નામ તમે સાંભળ્યું હશે, બેલુર મઠના મેનેજર મહારાજ હતા, મા શારદાના શિષ્ય હતા અને બહુ સિનિયર. એ બહાર કંઈ નીકળતા નહોતા, કોઈ કાર્યક્રમમાં જાય નહીં. આ એક જ એક્સેપ્શન, આ રાજકોટના મંદિરના ઉદ્ઘાટનમાં આવ્યા છે, બીજા કોઈ ઉદ્ઘાટનમાં ગયા નથી. એવા આત્મસ્થાનંદજી મહારાજને કારણે એમને આવવું પડ્યું. પૂજ્ય મહારાજશ્રી આ બધું બધાને ડિસ્ટ્રીબ્યુટ કરે છે, લાડવાને ગાંઠિયા. આ બધા એને ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. હજારો ભક્તો પ્રસાદ લીધો હતો ત્યારે. પૂજ્ય વીરેશ્વરજી મહારાજ આપી રહ્યા છે. આ છે સ્ટેમ્પ, જે ત્યારે પોસ્ટલ ડિપાર્ટમેન્ટે વિશેષ પ્રકારનો સ્ટેમ્પ કેન્સલેશન કરાવ્યો હતો, મંદિર ઉદ્ઘાટનની સ્ટેમ્પ કરીને. આ કેન્સલેશન કરી રહ્યા છે મહારાજશ્રી. આ પોસ્ટલ ડિપાર્ટમેન્ટના માણસો છે. પછી આ વ્યોમાનંદજી છે, આ ગહનાનંદજી છે. આને તો તમે ઓળખતા જ હશો, નહીં ઓળખો, નહીં ઓળખી શકાય. પછી આ ત્યારે કેટલી ભીડ હતી એનો અંદાજ આવશે. આ બધા ઊભા છે આ બધા પ્રોસેશન માટે. આ બધાએ ભક્તો બેઠા છે ને, બધી ત્યાં પ્રોસેશન ચાલી રહ્યું છે. હવે નગર પરિક્રમા 7મી એપ્રિલ થઈ હતી, એનો ફોટો છે. મહારાજશ્રીએ બધે શરૂ કરાવ્યું હતું. પૂજ્ય વીરેશ્વરાનંદજી મહારાજ, પૂજ્ય ભરત મહારાજ એટલે કે અભયાનંદજી મહારાજ, પૂજ્ય ગહનાનંદજી મહારાજ, વ્યોમાનંદજી મહારાજ, બધા સિનિયર સ્વામીજીઓ હતા.
એ લોકો થોડે દૂર સુધી આવ્યા, પછી પાછળમાં કારમાં બેસીને પાછળ આવતા હતા અને બાકી બધાએ ચાલુ રાખ્યું. આ નગર પરિક્રમાના દૃશ્યો છે. બહુ લાંબુ પ્રોસેશન હતું. બળદગાડી પણ હતી એમાં. આ બધું દાંડિયા રાસની પાર્ટી પણ હતી, વચમાં વચમાં દાંડિયા રાસ કરતા હતા ચોકમાં. આ ત્યારે જે મુંબઈથી આવ્યા હતા દેવરૂપાનંદજી મહારાજ, એમણે વૈદિક મંત્રોચ્ચાર કર્યા હતા. આ મુખ્યમંત્રી શ્રી 7મી તારીખે જે વાત કરી સાંજના પબ્લિક મિટિંગ, એમાં બાબુભાઈ પટેલ મુખ્યમંત્રી ત્યારે ચીફ ગેસ્ટ હતા. આ 7મી એપ્રિલના એના દૃશ્ય છે. બાબુભાઈ પટેલ વાત કરી રહ્યા છે, ગુરુજી વીરેશ્વરજી મહારાજ, આત્મસ્થાનજી મહારાજ, અભયાનંદજી મહારાજ. સ્વામી રંગનાથાનંદજી મહારાજ સ્પીચ આપી રહ્યા છે એ જ પબ્લિક મિટિંગમાં. સ્વામી આત્માનંદજી મહારાજ રાતના પ્રવચન આપી રહ્યા છે. ગોવિંદભાઈ શ્રોફ કોઈ રહ્યા છે. આજે કુમાર ગંધર્વ, એમનું 8મી એપ્રિલે પ્રવચન થયું, આપણે બહુ સુંદર કાર્યક્રમ થયો હતો, બહુ સુંદર એમણે કાર્યક્રમ રજૂ કર્યો હતો. વ્યોમરૂપાનંદજી મહારાજ બોલી રહ્યા છે, વ્યોમાનંદજી બોલી રહ્યા છે. આ બધા ઓળખો છો, ત્યારે કેવા દેખાતા હતા, હવે કેવા દેખાય છે. ત્યારે યંગ હતા, હવે મોટી ઉંમર થઈ ગઈ. ત્યારે તો નાના, 79નું છે, એટલે ચેન્જ ફોટો એ ચહેરો તો થોડો ફરી જાય. આ મનહરલાલજી મહારાજ ભાગવત કરી રહ્યા છે. જ્યોતિકા રોય પણ આવ્યા હતા, ફેમસ સિંગર, એમના પણ ભજન થયા હતા. પિંગળશીભાઈ ગઢવી, બધા નામ જાણે છે, એમનો પણ કાર્યક્રમ થયો હતો લોકસંગીતનો 12મી એપ્રિલે. કેટલી ભીડ, કેટલી ભીડ, કેટલા લોકો. અને આમાં કોણ કોણ છે તમે વિચાર કરો, કેવા કેવા બધા લોકો નીચે બેઠા છે એટલે ખબર નથી પડતી, સાવ સાધારણ જનતામાં બેઠા છે. આમાં બધા અમેરિકાથી આવેલા ભક્તો પણ છે, મુંબઈથી આવેલા ભક્તો છે, આ અમેરિકાથી આવેલા ભક્તો છે, ભાવનગરથી રશીદાબેન મર્ચન્ટ આવેલા છે, આ અમેરિકાથી આવેલા છે. ઇવન મેરી લુઈ બર્ક પણ આવ્યા હતા, સિસ્ટર ગાર્ગી, જેમણે વિવેકાનંદ the waste new ડિસ્કવરીના 6 વોલ્યુમ લખ્યા છે, રિસર્ચ કરી 40 વર્ષ સુધી, એ પણ આવ્યા હતા.
પૂજ્ય મહારાજશ્રી સાથે પૂજ્ય ગંભીરાનંદજી મહારાજને માળા પહેરાવી રહ્યા છે. ગંભીરાનંદજી મહારાજ ત્યારે વાઇસ પ્રેસિડેન્ટ બની ગયા હતા જનરલ સેક્રેટરીમાંથી, અને પછી પાછળથી પ્રેસિડેન્ટ પણ બન્યા. અહીંયા એક વૃક્ષ વાવી રહ્યા છે. બે વૃક્ષ એમણે વાવ્યા હતા વીરેશ્વરજી મહારાજે, ચંદનનું અને એક કેરીનું. આ વૃક્ષ વાવી રહ્યા છે પૂજ્ય મહારાજ છે. વ્યોમાનંદજી છે, અભયાનંદજી મહારાજ, ભરત મહારાજ છે, એકાત્માનંદજી છે. અહીંયા રામગોપાલ મહારાજ છે, સ્વામી રામગોપાલમાં જે મહારાજના સેક્રેટરી હતા એ છે રામગોપાલ મહારાજ. મને પાણી ત્યારે આપવાનો મને સુઅવસર મળ્યો હતો, <laughs> પણ મને ઓળખી નહીં શકાય. <laughs> ત્યારે હું ઠેઠ રાંચીમાં બ્રહ્મચારી તરીકે હતો અને 15 દિવસ માટે આવ્યો હતો આ કાર્યક્રમ માટે. પણ આ મારે પૂજ્ય મહારાષ્ટ્રની સેવામાં હતો અને 15 દિવસ એમની સેવામાં હતો, અને ત્યારે આ મહારાજ જ્યારે વૃક્ષ વાવ્યું ત્યારે પાણી દેવાનો મને સુઅવસર મળ્યો હતો. હવે બહુ સુંદર કેરી ખાવાનો અવસર મળે છે, બહુ સુંદર કેરી આવે છે એમાં. એ વૃક્ષ બહુ સારું છે, કેરીનું વૃક્ષ છે અને અત્યારે પણ કેરી આવે છે. આ અમેરિકાથી આવ્યા હતા ડિવોટીઝ. આ હવે ખબર પડશે કેટલા સાધુ આવ્યા. જુઓ કેટલા બધા સાધુઓ, આ બધા ગ્રુપ ફોટો છે, ફોટોગ્રાફ્સ. Thank you. <laughs> તો.